નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે તે વડોદરા શહેરમાં સવારથી જ ભુવાના તમને અલગ અલગ વિસ્તારના દર્શન કરાવી રહ્યા છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે ખિસકોલી સર્કલ જે બ્રિજ છે તેના નીચે જ આવી પહોંચી છે. સામે અક્ષર Gujarat પબ્લિક સ્કૂલ છે, એની બિલકુલ બહારની સાઈડ જ જે મસ્ત મોટા જે બે ભુવા છે તે અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા મસ્ત મોટી જે કોર્પોરેશનમાં જવાની સુરંગો અહીંયા બનાવવામાં આવી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા વડોદરા શહેરમાં અનેકો વિસ્તારમાં આ રીતના ભુવા છે તે પડ્યા છે. વડોદરા શહેરમાં પંડ્યા બ્રિજ હોય કે કલાલી બ્રિજ, ખિસકોલી સર્કલથી જે બ્રિજ છે તે નીચેની સાઈડના અમે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. સર્વિસ આ જે રીતના વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે ત્યારે ખૂબ સુંદર નજારો છે આ ભૂવાનો. વડોદરા શહેરમાં કોર્પોરેશનની કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર જે ભૂવા પડી રહ્યા છે, અહીંયા વાહન ચાલકોને હાલાકી ના પડે, વાહન ચાલકો આ ભૂવામાં ના ખાબકે તે માટે અહીંયા બેરિકેડ લગાવી દેવામાં આવ્યું છે. આ એક ભૂવાના દર્શન કરાવે, હજી આગળ બીજો ભૂવો છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર આ રીતના જે કોર્પોરેશનના જે કોન્ટ્રાક્ટરો છે તે તેમના દ્વારા જે નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવી છે, જેને લઈને વડોદરા શહેર સંસ્કારી નગરી હવે ભુવા નગરી તરફ વળી ગઈ છે અને વડોદરા શહેરમાં ઠેર ઠેર આ રીતના જે ભૂવા છે તે પડી રહ્યા છે. આપ જે આ દ્રશ્યમાં ભૂવો જોઈ શકો છો કે અહીંયા આખી કાર સમાઈ જાય એટલો અહીંયા ભૂવો પડ્યો છે. અહીંયા આપ જો કાર લઈને ખિસકોલી સર્કલથી સનફાર્મા જવાનો જે માર્ગ છે, બ્રિજના નીચેનો જે આ રસ્તો છે ત્યાંથી જો તમે પસાર થતા હોય તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે અહીંયા મોટા મોટા જે ભૂવા છે તે અહીંયા પડ્યા છે. જો આપ અહીંયાથી પસાર થતા હોય તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે આ ભૂવામાં ક્યાંક આપ ગરકાવ ના થઈ જાઓ, આપને ક્યાંક ઈજા ના થાય તેનું પણ ખાસ ધ્યાન રાખજો. અને વડોદરા શહેરમાં અનેકો માર્ગ એવા છે કે જ્યાં મસ્ત મોટા ભૂવા પડ્યા છે, જેને લઈને વાહન ચાલકોને તકલીફમાં મૂકી દીધા છે. અને આ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તો અહીંયા આખી ગાડી સમાઈ જાય એટલો મોટો અહીંયા ભૂવો પડ્યો છે. વડોદરા શહેરમાં જાણે વિકાસ ગાંડો થયો હોય, કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે અનેક રોડોની હાલ બેહાલ થઈ ગયા છે. ત્યારે હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા મસ્ત મોટા ભૂવા છે તે પડ્યા છે.
હાલ આ માર્ગ પરથી અનેક વાહનો પણ પસાર થઈ રહ્યા છે, ત્યારે વાહન ચાલકો પણ પોતાના જીવને જોખમમાં મૂકીને તેઓ પસાર થવા માટે મજબૂર બન્યા છે. અને Vadodara શહેરની સ્માર્ટ જે કામગીરી છે, કોન્ટ્રાક્ટરોની જે સ્માર્ટ કામગીરીના કારણે રોડોના હાલ બેહાલ થયા છે અને વાહન ચાલકો જીવના જોખમમાં મૂકીને પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. અહીંયા તંત્ર પહોંચે ને આ જે ભુવાઓ પડ્યા છે તેનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને કોઈ વાહન ચાલકોને ઈજા ના થાય. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.